Chhota Udepur બેઠકના કોંગ્રેસના ઉમેદવાર સુખરામ રાઠવાએ પ્રચાર શરૂ કર્યો છે. ત્યારે આજે વિરોધ પક્ષના પૂર્વ નેતા નર્મદાના રાજપીપળામાં પહોંચ્યા, જ્યાં કોંગ્રેસના કાર્યકરોને સ્થાનિક હોદ્દેદારો સાથે મુલાકાત કરી. આ દરમિયાન સુખરામ રાઠવાએ જણાવ્યું કે કોંગ્રેસ હજુ પતી ગઈ નથી, ગામડાઓમાં આજે પણ કોંગ્રેસનું વર્ચસ્વ છે. નર્મદાના કોંગ્રેસના આગેવાનો ભાજપમાં જોડાવા છતાં પક્ષમાં કોઈ શૂન્યાવકાશ સર્જાયો નથી. સાથે જ ભાજપની છવ્વીસમાંથી છવ્વીસ બેઠકો પાંચ લાખથી વધુથી મતથી જીતવાના દાવાને પોકળ ગણાવ્યો. કાર્યકરોમાં ઉત્સાહ બતાવવા માટે પાંચ લાખની વાતો કરે છે, પરંતુ જ્યારે પરિણામ આવશે ત્યારે તે પરપોટો પણ ફૂટી જશે.
કોણ કહેશે કોંગ્રેસ પતી ગઈ છે? મીડિયાવાળા કહેશે. તમે અમારે ત્યાં ગામડામાં આવો એટલે તમને ખબર પડશે કે કોંગ્રેસ ગામડામાં કેટલી જીવિત છે, કેટલી જાગૃત છે. કોઈકના જવાથી કંઈ કોંગ્રેસ તૂટી જતી નથી. કોંગ્રેસ મજબૂત છે, અડીખમ છે, પહેલાં કરતાં પણ પાવરફુલ થઈ છે. ભાજપ માત્ર મતદારોને અને સપના બતાવે છે, એમના કાર્યકરોમાં ઉત્સાહ વધારવા માટે પાંચ લાખની વાત કરે છે. આ વખતે પરિણામ જે ગુજરાતમાં આવશે એ તમે પણ જોઈ શકશો, હું પણ જોઈ શકીશ. પાંચ લાખનું જે જીતની અપેક્ષા છે એ અમુક ભાગ્યે જ કોઈ સિટી વિસ્તારની બેઠક હોય એમાં કરશે, બાકી ગ્રામીણ વિસ્તારની બેઠકોમાં પનો ટૂંકો પડશે એમનો.
બનાસકાંઠામાં ભાજપ કોંગ્રેસ